Happy birthday, happy birthday Palakben.
Hello everyone, જય ખોડલરાજ. કેમ છો તમે બધા? I hope મજામાં છો. હું છું આપનો દોસ્ત V K GOHEL અને આપ જોઈ રહ્યા છો આપણી YouTube channel V K vlog Gujarati. So આજે થઈ ગઈ છે તેર મે, રાઈટ?
Hmm right.
અને આવતીકાલે છે ચૌદ મે. સો ચૌદ મે એટલે રિમેમ્બર, ચૌદ મે એટલે આપણી પલકબેનનો બર્થડે.
Yes
સો આ આખા વર્ષની અંદર અમારા ફેમિલી મેમ્બરના જેટલા પણ બર્થડે આવ્યા છે એ અમે સેલિબ્રેટ કર્યા છે. લાઈક પહેલાં ખુશીનો, પછી મયંકનો, તો બધાના ખૂબ સારી રીતે સેલિબ્રેટ કર્યા છે. સો પલકને મેં કહ્યું હતું કે તારો બર્થડે અમે સેલિબ્રેટ નથી કરવાના, પણ અમે બે દિવસથી હું અને મયંક બહુ બધું પ્રિપરેશન કરી રહ્યા છીએ કે ભાઈ કઈ રીતે કરીએ તો એને સારું લાગે. સો અમે બહુ બધું વિચાર્યા પછી અમને એક વસ્તુ જે ગમી છે એ એના માટે અમે ગિફ્ટ એને કરવા માગીએ છીએ. સો એ ગિફ્ટ લેવા માટે અમે આવી ગયા છે અને હું તમને બતાવી દઉં કે અમે ક્યાં આવ્યા છે. તમે જોઈ શકો છો આ એ શોપ છે ગુલી ગુલી. સો અમે ગુલી ગુલીમાં આવ્યા છે. હવે ત્યાં શું મળે છે એ અમે તમને જણાવીએ થોડી વારમાં.
yes
બોલો તમે પલકબેનને.
બસ કઈ નહીં, સબર કરો, મજા આવશે વ્લોગમાં આગળ.
એને હજુ કંઈ જ આઈડિયા છે નહીં, અમે એને સરપ્રાઈઝ આપવાના છીએ, એ પણ રાતના બાર વાગે એને જગાડીને આપવાની છે.
યસ,
સો એને તો અમે એવું જ કહી રાખ્યું છે કે ભાઈ હમણાં કંઈ જ નહીં, ખર્ચો થોડો થઈ ગયો છે આખા વર્ષની અંદર, સો આ વખતે સેલિબ્રેટ કરવાનો નથી.
હા, કરજો, થોડો થઈ ગયો છે.
એને એ જ રીતે ભ્રમમાં રાખી છે. પણ તમે જોતા રહેજો, ખૂબ મજા આવશે. એના રિએક્શન પણ આપણે જોઈશું કે એને એની ગિફ્ટ મળ્યા પછી એ એના માટે તો કહેવાય ને કે અનબિલિવેબલ જ છે. સો તમે બન્યા રહો, ખૂબ મજા આવશે. Stay tune. તો જુઓ તમે, આ એ શોપ છે ગુલી ગુલી, અને આની આજુબાજુમાં તમે જોઈ શકો છો આખું જ શોપિંગ સેન્ટર છે.
આ શોપ કોર્પોરેટ રોડ પર આવી જશે, આપણે સેલા રોડ છે જે એ રોડ પર.
ઓકે, ચલો જઈએ અંદર.
उसका वर्म्स रहेगा, जितना भी जर्म्स रहेगा वो क्लियर हो जाता है। उसके बाद ही वैक्सीनेशन दे सकते हैं, तो फिर उसको कुछ दिक्कत नहीं होती, तो इजीली वो।
फर्स्ट हम लेके जाए, उसके बाद चार पाँच दिन के बाद हम वैक्सीन कराए तो चलेगा?
हम्म चार पाँच दिन, हाँ चार पाँच दिन घर पे सेट हो जाए, तीन चार दिन बाद जैसे सेट कर लो, फिर डिवॉर्मिंग करा लो।
આ છે આપણી પલકબેનનું મનપસંદ ગિફ્ટ, એટલે કે આ એક ડોગ છે જે સિજ્જુ બ્રીડનું છે. અને પલકનું પહેલેથી સપનું હતું કે એ જ્યારે પણ ડોગ લાવશે પપ્પાને કહીને તો એ લાવશે તો સિજ્જુ બ્રીડનું જ ડોગ લાવશે. સો આજે અમે પલક માટે બહુ બધા અથાગ પ્રયત્નો પછી આજે સિજ્જુ ડોગ અમે બુક કરાવી લીધું છે.
અને હા દોસ્તો, પલકનું બહુ પહેલાંથી જ સપનું હતું કે એને સિજ્જુ ડોગ જોઈએ છે, પણ મેં એને કહી રાખ્યું હતું કે સિજ્જુ ડોગ તને ત્યારે જ મળશે જ્યારે તું એસએસસી બોર્ડ એક્ઝામ ક્લિયર કરીશ ત્યારે. અને એસએસસી બોર્ડ એક્ઝામ ક્લિયર કરવાની સાથે સાથે એ સારા એવા પર્સન્ટેજ પણ લાવી છે. સો એનું આ ગિફ્ટ બનતું હતું અને લકીલી એને બોર્ડ બોર્ડના એક્ઝામના રિઝલ્ટ પછી તરત જ ચાર દિવસ પછી એનો બર્થડે પણ હતો. સો ચૌદ મેનો એનો બર્થડે હતો, તો થયું કે એને મેં જે પ્રોમિસ કર્યું હતું અને એને જે મને કમિટમેન્ટ કર્યું હતું એ પ્રમાણે એ ઊભી રહી છે. સો એ બોર્ડ એક્ઝામમાં સારા પર્સન્ટેજ લાવીને પાસ થઈ છે. સો આ એક ગિફ્ટ તો એના માટે બનતી હતી. સો આ ગિફ્ટ આપણે એને આપી છે. તમે જોઈ શકો છો, સિજ્જુ ડોગ બહુ જ સુંદર છે, બહુ જ ક્યુટ છે. સો જોઈએ અને પલકને રાત્રે બાર વાગે આપીએ અને પછી એના રિએક્શન જોઈએ. તમે પણ બન્યા રહેજો, ખૂબ મજા આવશે. ચલો, સિજ્જુ ચિરાગ લેવું પડશે તમારે, હું નહીં લેવાનું. તો જો રાતના સાડા નવ થઈ ગયા છે અને ડોગ માટે સ્પેશિયલ રિક્ષા કરી છે અને એ લોકો હવે પાછળ આવે છે અને હું જઉં, ઓફિસ બી ખુલ્લી છે. જોઈ શકો છો તમે આ આપણો રસ્તો. ચાલો નીકળું તો. તો જો ગાઈસ, રાતના સાડા નવ થઈ જવા આવે છે અને હું હવે ઓફિસ બંધ કરવા આવ્યો છું. પલકબેનને ગિફ્ટ લઈને હાલ ફ્રી થયા છે અમે. તો ચલો પહેલાં કરી લઉં લોક અને પછી નીકળું ઘર માટે.
A few moments later.
So guys, જો આપણે આપણું ડોગને દેવાંશ લઈને આવી ગયો છે. હવે જઈ રહ્યા છીએ અમે ઘરે. જો, અને સૂતું છે સ્વીટ ઝુ. એ બાપુ, કુચી કુચી.
બ્લોગ શૂટ કરી રહ્યો.
હા, પલકબેન, happy birthday, happy birthday પલકબેન.
Oh my God. Oh my.
હે,
Oh bro.
કાઢો એને, કાઢો.
Touch, touch, touch. Oh my God. Oh,
કેવું લાગી સરપ્રાઈઝ?
અરે શું?
તો પછી એ સ્વીટ શું આવી ગયું ઘરે? હે બાપુ, આવી ગયું.
Sidhu, thank you, thank you so much. Thank you, thank you, thank you.
પપ્પાને બી કહો thank you.
Oh, thank you, thank you so much. Thank you. અને બિગ thank you તમને હો યાર. Thank you, thank you. તમને thank you. Love.
Yes, table આવી.
કેટલું
खुशियों का दिन आया है, जो मांगा वो पाया है। खुशियों का दिन आया है, जो मांगा।
કેવું લાગ્યું ગિફ્ટ?
સખત.
તો ગાઈસ, જો બેન નો બર્થડે છે, એને કેકની એક્સાઇટમેન્ટ નથી, એટલે ડોગ નું છે. જો તમે, એ ડોગ ને લઈને બેસી છે અને મારે કાઢવો પડે છે કેક.
ઓલી ઓલી.
જો ગાઈસ, બતાડો, કેક આવે છે. એમાં બેન ને એક ખાલી વસ્તુ રહી ગયું, પેલું ક્રેકર.
અરે આઈ ગયું ના.
Sweet.
Day to you, happy birthday to you, happy birthday. તો પલકબેન, કેવી લાગી તમને તમારી બર્થડે ગિફ્ટ?
અરે બહુ જ super, thank you so much તમને બધાને જેમણે બહુ જ મહેનત કરી છે મારા માટે.
હા
અને આ ગિફ્ટ, આય હાય,
હા, જો કેટલા વાગ્યા છે? સાડા બાર વાગ્યા છે. આના પાછળ અમે પાંચ વાગ્યાના જઈને બેઠા હતા ને, પાંચ વાગે ગયા અને નવ વાગે અમને મળ્યું અને લાવીને પછી અમે ડાયરેક્ટ દેવાંશના ત્યાં રાખવા આપ્યું. નહીં દેવાંશ? તો તને સારી લાગી ને ગિફ્ટ?
અરે બહુ જ મારી ડ્રીમ વસ્તુ છે આ.
હા, એટલે અમે હેરાન થવું હતું અમારે. તો આજે છે ચૌદ મે, એટલે કે પલકનો બર્થડે. સો આજે આ સિદ્ધુ આપણા ઘરે પણ ફર્સ્ટ ટાઈમ પધાર્યું છે, તો આજે હું એવું ઈચ્છું છું કે આજે એનો આપણે બર્થડે કરી દઈએ અને બીજું કે આજે એનું નામકરણ કરીએ.
ઓકે,
સો અમે તારા ઉપર છોડીએ છીએ કે તું એનું શું નામ રાખે છે. બોલ, શું નામ રાખવાનું છે?
તો પ મારો બર્થડે તો પછી જ આપણે આનું નામ રાખશું કન્યા રાશિ, બરાબર?
હા,
તો આનું નામ રાખશું આપણે પેડ્રો.
પેડ્રો. ભાઈ, ગમે છે નામ પેડ્રો? ઓકે ઓકે, ચલો.
પેડ્રો,
તો આજથી ભાઈ સિદ્ધુ, તમારું નામકરણ થઈ ગયું છે અને અમે બધા જ તમને પેડ્રો કહીને બોલાવીશું. ઓકે, હેલો પેડ્રો.
પેડ્રો, એ પેડ્રો,
અને હવે પછી આની ચૌદ મે જ્યારે પણ આવે તારી સાથે સાથે આપણે એનો પણ બર્થડે સેલિબ્રેટ કરીશું.
અમારા બેનો બર્થડે થાય.
ઓકે, તમારો બંનેનો બર્થડે સાથે.
હે Pedro.
Yeah, uh. Italy the made, fat cigars, pull up like a shade.